મિત્રો, ચિંતા એક એવી વસ્તુ છે જે ગમે તેવા વ્યક્તિને મરવા માટે મજબૂર કરી નાખે. એટલે જીવનમાં ગમે તેવી તકલીફ હોય પણ તેની વધુ પડતી ચિંતા મગજ ઉપર ન કરાય, નહીંતર તેનું પરિણામ ખૂબ જ ઘાતક આવે છે. મિત્રો, આવી જ ઘટના સામે આવી છે, જેમાં એક યુવક વધુ ચિંતાને કારણે પોતાનું જીવન ટૂંકાવી નાખે છે. મિત્રો, આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર ખાંભા તાલુકાના ત્રાકુડાની સીમમાં રહેતા અને ખેતમજૂરી કરનાર 31 વર્ષના મોટલાભાઈ કિંમતિયાભાઈની પત્ની એક મહિનાથી તેણે મૂકીને તેના વતન જતી રહી હતી. એક મહિનો થઈ ગયો હોવા છતાં પણ તે પાછી આવી ન હતી, જેના કારણે આ ભાઈ તેની પત્નીની સતત ચિંતા કર્યા કરતો હતો. ત્યારે ગઈકાલે પત્નીની વધુ ચિંતા થતાં તે ઝેરી દવા પી ગયો હતો. ઝેરી દવા પી જવાને કારણે યુવકનું મોત થઈ ગયું હતું. મિત્રો, ખેત મજૂરી કામ કરતા યુવકની પત્ની વતનમાં જતી રહેતા ચિંતામાં યુવકે આવું પગલું ભર્યું હતું. આ ઘટના બાદ રેલમબેન વિજયભાઈ તોમરે પોલીસને જાણ કરી હતી, જેની સમગ્ર ઘટનાની તપાસ ચાલી રહી છે. તો મિત્રો, આ ઘટના વિશે તમે શું કહેશો તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.